એક તરફ કેટલાક ગામોમાં રાજકીય નેતા અને તંત્રથી નારાજ લોકો ચૂંટણીનો બહિષ્કાર કરી રહ્યા છે, ત્યારે પારડી તાલુકાના ઉમરસાડી નવીનગરી ખાતે રહેતી એક મહિલા સિઝેરિયન ડિલિવરીના એક માસમાં જ તેનું બાળક સાથે મતદાન કરવા મતદાન મથકે પહોંચી હતી અને અન્ય લોકોને મતદાન કરવા અંગે એક દ્રષ્ટાંત પૂરું પાડ્યું હતું. પારડી તાલુકાના બે જેટલા ગામોમાં ચૂંટણી ટાણે ચૂંટણીનો બહિષ્કાર કરાયો હતો, ત્યારે ઉમરસાડી નવીનગરી ખાતે રહેતી જાગૃતિ ઉમેશભાઈ હળપતિની એક માસ અગાઉ પારડીની જ્યોતિ હોસ્પિટલમાં સિઝેરિયન ડિલિવરી થઈ હતી. સામાન્ય રીતે આરામની જરૂર રહેતા ડિલિવરી બાદ મહિલાઓ ઘર બહાર નીકળતી નથી, પરંતુ આજે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પોતાના કિંમતી મત થકી સારા પ્રતિનિધિને ચૂંટણી લાવી પોતાના વિસ્તારમાં સારો વિકાસ થશે જેવા હેતુથી એક માસના બાળક સાથે કોટલાવ પ્રાથમિક શાળામાં મતદાન કેન્દ્ર પર પહોંચી હતી અને મતદાન કરી અન્ય લોકોને મતદાન કરવા અંગે મહત્વનું દ્રષ્ટાંત પૂરું પાડ્યું હતું.
મારું નામ જાગૃતિ ઉમેશ હરપતિ. મારું રહેવાનું ઉંબરસાડી નવીનગરી છે. મારું સીઝર થયું છે જ્યોતિ હોસ્પિટલમાં ને મેં અહીં એક એક મહિનાનું બાળકને લઈને અહીં મતદાન માટે આવી છું. મને ખુશી છે કે મતદાન માટે મેં અહીં આવી છું ને ગામના વિકાસ થાય તે માટે મેં અહીં આવી છું. એ જ મારું વિચાર છે કે ગામનો ઉદ્ધાર થાય ને બધા બધાનું પેલું થાય.